કારેલીબાગ બાગ નગર વિસ્તારમાં રહેતા રાજસ્થાની પરિવારો દ્વારા ગનગોર ઉત્સવ ધાર્મિક પરંપરાઓ સાથે મનાવવામાં આવ્યો હતો ચૈત્ર માસના શુક્લ પક્ષની તીજ તિથિના રોજ ગનગોર મનાવવામાં આવે છે આને ઈસર ગોંડ પણ કહેવાય છે ઈસર એટલે ભગવાન શિવ અને ગોર એટલે દેવી પાર્વતીની પૂજા વિશેષ રૂપથી કરવામાં આવે છે રાજસ્થાન વિવિધ લોક ઉત્સવ માટે ખૂબ જ જાણીતું છે તમામ ઉત્સવોમાં ગણગોરનો ઉત્સવ પણ એક પ્રસિદ્ધ લોક પર્વ છે ગણગોરનો પર્વ કુલ સત્તર દિવસ સુધી ચાલે છે ગણગોર એક એવું પર્વ છે જે દરેક મહિલા કરી શકે છે આ પર્વમાં કુંવારી છોકરીથી લઈને વિવાહિત સુધી દરેક વ્યક્તિ ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરે છે માનવામાં આવે છે કે લગ્ન પછી પ્રથમ ગણગોર પૂજન પિયરમાં કરવામાં આવે છે આ પૂજનનું મહત્વ એ છે કે અપર્ણિત છોકરી સારા ઈચ્છા કરે છે જ્યારે પરણિત સ્ત્રી તેના પતિના લાંબા જીવન માટે આ ઉપવાસ કરે છે જેમાં અપર્ણિત કન્યાઓ સંપૂર્ણ તૈયાર થઈને અને પરણિત મહિલાઓ સોલ શ્રૃંગાર સજી રહીને સોળ દિવસ સુધી વિધિ વિધાનથી પૂજા અર્ચના કરે છે લોકવાયકા છે કે ચૈત્ર શુક્લ તૃતીયાના દિવસે રાજા હિમાલયની પુત્રી ગૌરીનો વિવાહ ભગવાન શંકર સાથે થયો હતો તેમની યાદમાં આ તહેવાર મનાવવામાં આવે છે રાજસ્થાની સમાજના લોકો સમગ્ર ભારતમાં વસ્યા છે ત્યારે વડોદરાના કારીલબાગલારામનગર માં વર્ષોથી વસવાટ કરતા રાજસ્થાની સમાજ દ્વારા ગણગોર પર્વને ભારે ઉત્સાહથી ધાર્મિક પરંપરા સાથે મનાવવામાં આવ્યો હતો આ સમાજ છે રાજસ્થાની ઓર બહુ ટાઈમ સે રહે હૈ અમારા ગોર ગનગોર કા તહેવાર હૈ શિવ પાર્વતી કાઇસકી પૂજા કરતી ઓર કુવારી લડકિયા इनको व्रत बिल्किया करती है और व्रत करती है इसे उनको बिलकिया करती है उससे उनको शादी के बाद में अच्छा वर्ण मिसे इसलिए ये लड़कियां व्रत करती है और सुहागन स्त्रियाँ भी इसको बड़े धूमधाम से मनाती है और शिव पार्वती की पूजा करती है और ये चैत्र महीने में तीज के दिन ये हम पूरी सोसाइटी मिलके धूमधाम से सेवरा निकालते हैं शिव पार्वती को घुमाते हैं गणगौर माता શિવ સજાતે હૈ પૂરી સોસાયટી મેં શોભાયાત્રા નિકાલ બળે હર્ષ ઉલ્લાસ કે તૈયાર હોકે અમે રાજસ્થાની છે અને આ અમારોલીબાગ વિસ્તાર છે અમારા સમાજના અમે આ આ તહેવાર અમે બહુ હર્ષ ઉલ્લાસથી મનાઈએ છીએ અને અમે રાહ જોતા હોઈએ છે કે ક્યારે આ તહેવાર આવે અને આ તહેવાર આવે છે તો અમે બહુ હર્ષ ઉલ્લાસથી અમે બધી સહેલી બધા મળીને અમે આખું આ તહેવાર ઉજવીએ છીએ અને બધું મેનેજમેન્ટને અહીંયા ખાવા પીવાનું બધું રાખીએ છીએ આ તહેવારને ગણગોર કહેવામાં આવે છે અને શિવ પાર્વતીનું આ તહેવાર છે આનું મહત્વ એ છે કે જે સુહાગન જે હોય છે એ સુહાગન આ જે એમના પતિ માટે કરે છે અને જે નાની છોકરીઓ હોય છે એ એમના સારી આગળ સારી વેરી લાઈફ હોય એના માટે કરે છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર